નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો આ મહાદેવસિંહ ઉપર કાળો કેર વર્તાવી રહ્યો છે અને હવે મહાદેવસિંહ અને એમના ત્રણેય ભાઈઓ વગડામાં જતા હોય છે ત્યારે નાના ભાઈને ચક્કર આવી અને તે ઢળી પડે છે. ત્યારે મહાદેવસિંહ બાજુમાં રહેલી વનસ્પતિના બે ચાર પાન ખવડાવે છે કે લે ભાઈ, આ પાન ખાશે ને તો તને રાહત થઈ જશે અને ત્રણ ત્રણ દિવસથી નથી ખાધું કે નથી પાણી પીધું, એમાં પણ તને થોડી રાહત થશે. અને આમ બે ત્રણ પાન ખાતાની સાથે જ એ નાનો ભાઈ ત્યાંનો ત્યાં ઢળી પડ્યો અને તેના મોઢામાંથી ફીણ નીકળી ગયા અને તે મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આ ઘટના જોતાની સાથે જ મહાદેવસિંહ અને એમના વધેલા બંને ભાઈઓ ખૂબ રડી રહ્યા છે. અને એવા જ ટાણે ત્યાંથી એક ગોવાળ પોતાની ગાયોના ધણને લઈને નીકળે છે અને તે જણાવે છે કે અરે ભાઈ, આ તમે શું કરી નાખ્યું? અરે તમારા ભાઈને આ ઝેરવાળી વનસ્પતિ ખવડાવી નાખી. અરે આને અમારી ગાયો પણ ખાતી નથી અને આખા આ વગડામાં આ એક જ લીલીછમ વનસ્પતિ અહીંયા કેમ ઊભી હશે એટલું પણ તમને ખ્યાલ ના આવ્યો? ત્યાં તો મહાદેવસિંહ કહે છે કે ભાઈ, અમારી સાથે આમે પણ ઘણું ખોટું થઈ રહ્યું છે. અરે હું તો ધરમપુરનો મહારાજ છું, પરંતુ મારી આવી વેળા આવી છે, મારો સમય ખરાબ ચાલી રહ્યો છે. અને હે ગોવાળ, આજે ત્રણ ત્રણ દિવસથી નથી પાણીનો એકે છાંટો પીધો કે નથી એકે ખાવાનો કોળિયો ખાધો અને આટલા બધા દુઃખને સહન કરતાં કરતાં અહીંયા સુધી તો આવ્યા છીએ, પરંતુ હે ગોવાળ, શું તારા ગાયોનું એક થોડા ઘણું દૂધ અમને આપીશ? ત્યારે ગોવાળ કહે છે કે હા હા, કેમ નહીં, અહીંયા બેસો, હમણાં જ હું આ માટલી ભરીને દૂધ કાઢી લાવું છું. આમ કહીને ગોવાળ તેની ગાયોને દોહવા માટે જાય છે. આ બાજુ હવે ત્રણ ભાઈ વધ્યા છે. સૌથી નાનો ચોથો ભાઈ હતો, એનું ત્યાં મોત થઈ ગયું છે. ત્યારે ત્રણેય જણા ત્યાં ચોધાર આંસુડે રડી રહ્યા છે અને આ બાજુ ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસે છે અને હસતા હસતા એટલું કહે છે કે હજી તો હે મહાદેવસિંહ, આ તો તમારા ભાઈઓ મરી રહ્યા છે, પરંતુ જ્યારે તમારું મોત થશે ને એ તો આખી દુનિયા જોશે કે ખરેખર આવું કરુણ મોત કોઈનું ના હોવું જોઈએ. અને આમ કરતાં કરતાં પેલો ગોવાળ દૂધની માટલી ભરી અને ત્યાં આવે છે અને આવી અને મહાદેવસિંહના હાથમાં આ દૂધની માટલી ભરીને આપે છે અને કહે છે કે લો ભાઈ, આરામથી દૂધ પીવો અને જે વધે ને એ પણ રાખી લેજો, 2 દિવસ સુધી તમારે જોવું નહીં પડે. ત્યાં તો ભૂતિયો ત્યાં દૂરથી આ ઘટના જોઈ રહ્યો છે અને ઘટના જોતાની સાથે જ ભૂતિયો તેની એક આંખનો પલકારો કરે છે અને પલકારો કરતાની સાથે જ આ બાજુ મહાદેવસિંહ જેવા દૂધ પીવા ગયા એની સાથે જ માટલીમાં દૂધની જગ્યાએ લાલ લોહી બની ગયું અને લોહી જોતાની સાથે મહાદેવસિંહે આ માટલીનો છૂટો ઘા નીચે જમીન ઉપર કર્યો અને માટલી ફૂટી ગઈ અને તેમાંથી લોહીના રેલા નીકળ્યા. ત્યારે આ ઘટના જોતાની સાથે ગોવાળના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને ગોવાળ કહેવા લાગ્યો કે હે મહારાજ, આ કેવી રીતે થઈ ગયું? અને લાગે છે કે તમે કોઈ બહેરૂપિયો છો, તમે કોઈ ધરમપુરના મહારાજ નથી લાગતા. હવે હે વટે માર્ગું, સાચે સાચું બોલો, તમે કોણ છો? કારણ કે મેં મારા હાથેથી મારી ગાયોને દોઈ અને આ દૂધની આખી માટલી ભરીને તમારી પાસે લાવ્યો હતો, તો પછી એમાં લોહી કેવી રીતે બની ગયું? ત્યારે મહાદેવસિંહ રડતા રડતા એટલું કહે છે કે ભાઈ ગોવાળ, આમાં તારો કાંઈ વાંક નથી અને અમે પણ કોઈ બહેરૂપિયા નથી, પરંતુ આ તો સમય અમને ઘા મારી રહ્યો છે અને અમારો સમય ખરાબ ચાલી રહ્યો છે, તેથી નથી ખોરાક ખાઈ શકતા કે નથી પાણી પીવાનું પી શકતા. અને આજે તમે દૂધ આપ્યું ને એ દૂધ પણ અત્યારે જુઓ આમ લોહી બની ગયું. હવે તમે જ કહો, અમારે શું ખાવાનું અને શું પીવાનું? ત્યારે ગોવાળ પૂછે છે કે પણ તમારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? આમ તો આવું ના થવું જોઈએ, પણ તમારી સાથે આવું થઈ રહ્યું છે એની પાછળ કંઈક કારણ તો હશે ને? અને આમ આટલી વાત થઈ ત્યાં તો ત્યાં એક વંટોળ આવ્યો અને વંટોળ ગોળ ગોળ ઘૂમતો ઘૂમતો આ મહાદેવસિંહ અને એમના ભાઈઓ જ્યાં બેઠા હોય છે ત્યાં આવે છે. ત્યારે પેલી ગાયો પણ આમ તેમ આમ તેમ દોડવા લાગી. ત્યારે પેલો ગોવાળ કહે છે કે આ બધું શું થઈ રહ્યું છે અને તમારી સાથે આટલું મોટું સંકટ કેમ છે? અને ત્યાં તો bhutiyo આ બધાની વચ્ચે આવીને ઊભો રહી જાય છે. ત્યારે ભૂતિયાને જોતાની સાથે જ મહાદેવસિંહ કહેવા લાગ્યા કે સૂર્યદેવસિંહ, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ છે અને તમે જે કહેતા હોય ને એ કરવા હું તૈયાર છું, પરંતુ હવે મને છોડી દો. હવે આ ઘા મારાથી સહન થતા નથી. જુઓ, મારા ત્રણ ભાઈઓ તો મોતને ઘાટ ઉતરી ગયા છે, હવે આપણે ત્રણ જણા વધ્યા છીએ. ત્યાં તો bhutiyo ફરી જોર જોરથી હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે ગોવાળ, તું એમ કહે છે ને કે તમારી સાથે આવું કેમ થઈ રહ્યું છે અને મેં દૂધ આપ્યું હતું તો દૂધની જગ્યાએ અહીંયા લોહી કેવી રીતે બની ગયું? તો સાંભળ ગોવાળ, આ જે ત્રણેય માણસો રહ્યા ને એ કોઈ જેવા તેવા નથી, પરંતુ દુનિયાના મહાન પાપી છે. આમણે એમના મા બાપને જાતે મારી નાખ્યા છે અને એમના મોટા ભાઈને પણ એમના હાથેથી માર્યો છે. અને એટલું જ નહીં, પ્રજા ઉપર એટલો અત્યાચાર કર્યો છે કે પ્રજામાં નાનામાં નાનું બાળક પણ આ લોકોના મોતની દુઆ કરતું હતું અને એટલા માટે તો આમનું રાજપાટ રજવાડું ચાલ્યું ગયું છે. અને હે ગોવાળ, સૌથી મુખ્ય વાત તો એ છે કે આ ચારે જણા ભૂખના કારણે કેમ મરી રહ્યા છે એનું તમને ખબર છે? ત્યારે ગોવાળ કહે છે કે ના, મને એની ક્યાંથી ખબર હોય, તમે મને જણાવો. ત્યારે bhutiyo કહે છે કે ગોવાળ, આ માણસોએ એમની જ જનેતાને 7 દિવસ ભૂખ અને તરસથી તડપાવી તડપાવી અને મોતને ઘાટ ઉતારી દીધી હતી અને પોતાની જનેતાના નિશાસા લીધા છે.
ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે તો ગોવાળને ગુસ્સો આવ્યો અને કહે છે કે હે દુષ્ટ પાપીઓ, મેં તમને મારી ગાયનું દૂધ આપ્યું ને એ વાતનો પણ મને અફસોસ થાય છે, પરંતુ આ તો સારું થયું ભગવાનનું કે તમને એ દૂધ પણ નસીબ ના થયું. અને હું તો તમને એમ કહું છું, તમને ખાવા પીવાની તો દૂર, પરંતુ તમે મરો ને તો તમને જમીન પણ નસીબ ના થાય અને તમને અગ્નિ પણ નસીબ ના થાય, એવું તમારું કરુણ મોત થજો. કારણ કે આ દુનિયામાં જો કોઈ સૌથી મોટું હોય ને તો એ મા બાપ છે, અને જેણે જેણે મા બાપના નિશાસા લીધા છે ને એ દુનિયામાં વહેલા મોડો હેરાન થાય છે, એને ક્યારેય મોક્ષ પ્રાપ્ત નથી થતો અને એનું મોત પણ ખૂબ જ દર્દનાક અને ભયાનક હોય છે. અને પછી ગોવાળ કહે છે કે તમે કોણ છો? ત્યારે ભૂતિયો કહે છે કે હું આમનો મોટો ભાઈ છું અને મને પણ આમણે મારી નાખ્યો છે, પરંતુ હું એક આત્મા બનીને પણ આમની પાસે આવ્યો છું, કારણ કે મારી મરતી માએ પોકાર કર્યો હતો કે હે મારા સૂર્યદેવસિંહ, આજે ભલે કપટ અને કૂટનીતિથી તમને મારી નાખવામાં આવ્યા છે, પરંતુ જો તમે મારા સાચા દીકરા હોય ને તો ભૂતિયો બનીને આવજો, પરંતુ આ છ દુષ્ટ પાપીઓને મોતને ઘાટ જરૂર ઉતારજો. એટલા માટે તો હું એક ભૂત પ્રેત બનીને પણ મારી માનો પોકાર સાંભળીને આવ્યો છું, કારણ કે મેં મારી માની બધી ઈચ્છાઓ હંમેશા પૂરી કરી છે. અને હવે તમને શું લાગે છે કે હું આ ત્રણેયને જીવતા છોડીશ? ના ના ગોવાળ, આ ત્રણેયને પણ હું એવું મોત આપીશ કે એમને જોઈ અને ક્યારેય દુનિયાનો કોઈ માણસ પોતાના મા બાપને આવી રીતે હેરાન પરેશાન નહીં કરે. અને આમ આટલી વાત સાંભળીને ગોવાળ કહે છે કે ભૂતિયા, તું તારી જગ્યાએ સાચો જ છે અને આ પાપીઓ જીવતા ના રહેવા જોઈએ. અને હવે હું જાઉં છું, કારણ કે મારી ગાયો તને જોઈ અને ભડકીને ભાગી ગઈ છે. ત્યારે ભૂતિયો કહે છે કે જાઓ ગોવાળ. અને આમ પછી ગોવાળ ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ મહાદેવસિંહ ઊભા થઈ અને ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, તે અમારી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. અરે જો તે કહ્યું હોત ને તો અમે તારા બેસણા કરોત અને તને જીવનભર પૂજા કરોત, પરંતુ તે પણ અમારી સાથે દગો કર્યો અને હવે તને અમને મારીને શું મળશે? ત્યારે ભૂતિયો કહે છે કે તમને માર્યા પછી મને સુકૂન મળશે. અને આમ આટલું કહી ભૂતિયો ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. અને આ બાજુ માંડ માંડ ખાડો ખોદી અને ત્યાં જ પોતાના ભાઈને દફનાવી અને હવે વધેલા આ ત્રણેય ભાઈઓ આગળ ચાલી નીકળ્યા. પોતે રડી રહ્યા છે અને રડતા રડતા આ વગડો પૂરો કરી અને એક નેહડામાં પહોંચે છે. અને નેહડામાં પહોંચતાની સાથે જ જુએ છે તો ફરી પાછો ગામની વચ્ચોવચ્ચ એક કૂવો છે અને કૂવાની આજુબાજુ સૌ કોઈ માણસો પાણી ભરી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને મહાદેવસિંહનો એક ભાઈ બોલ્યો કે હે ભાઈ, હવે તો એટલી તરસ વધી ગઈ છે કે કદાચ કૂવાનું આખું એ પાણી લોહીથી લાલ રંગનું થઈ જાય ને તો પણ પાણી પીધા વગર હું નથી રહેવાનો. આમ કહી અને તે કૂવા તરફ દોડે છે અને દોડતો દોડતો જઈ અને કૂવાના કાંઠે જઈને ઊભો રહી જાય છે. ત્યારે બાજુમાં પાણી ભરતી બહેનો કહે છે કે ભાઈ, આમ દોડીને કેમ આવ્યા? ત્યારે માણસ કહે છે, વટે માર્ગું છું બહેન, પરંતુ પાણી વગર ત્રણ ત્રણ દિવસથી મારા પ્રાણ નીકળી રહ્યા છે. ત્યાં તો એ બહેન એટલું કહે છે કે પાણી પીવું છે એમને તો અહીંયા કાઠીએ બેસો, અત્યારે જ હું આ પાણીની ડોલ નાખું છું કૂવામાં અને પાણી ભરી અને ડોલ બહાર કાઢીને તમને પીવડાવું છું. આમ કહીને રસી બાંધેલી ડોલ જેવી આ બહેને કૂવામાં નાખી, એની સાથે જ પેલો ભાઈ જ્યાં કૂવાની કાંઠે બેઠો હતો તેનો પગ રસીએ વીંટળાણો અને તે હવામાં ઉછળી અને કૂવાની અંદર પડે છે. ત્યારે કૂવામાં પડતાની સાથે જ તે ડૂબવા લાગ્યો અને રાડો પાડતા કહે છે કે મને બચાવો, મને બચાવો. ત્યાં તો પેલી બહેન ગભરાણી અને પનિહારીઓ પાણી ભરતી હતી તે ગામ તરફ ગળગળતી દોટ મૂકીને દોડી છે અને આ બાજુ મહાદેવસિંહ અને એમનો એક વધેલો ભાઈ ત્યાં દોડતા દોડતા આવે છે અને આવીને જુએ છે તો પોતાનો ભાઈ ડૂબી રહ્યો છે. અને પછી તો તેમણે પેલી ડોલે લટકાવેલી રસી કૂવામાં નાખી અને તેમના ભાઈને ખીંચવાની ઘણી બધી કોશિશો કરી, પરંતુ એ જરાય ખીંચાતો નથી અને જાણે કૂવાના તળિયે કોઈ એનો પગ પકડીને બેસી ગયું હોય ને એમ તે રાડો પાડતો પાડતો કૂવાના પાણીમાં ડૂબાણો. અને આ બાજુ પેલી દીકરીઓ દોડીને ગામમાં વાત કરે છે ત્યારે ગામના સૌ માણસો દોડતા દોડતા આવે છે અને આવી અને કૂવામાંથી એ ભાઈને બહાર કાઢવાની ઘણી બધી કોશિશ કરે છે, પરંતુ તે નથી બચી શકતો, કારણ કે તેના બંને પગ કૂવાની નીચે તળિયે ચોંટી જાય છે અને આખરે કૂવાની અંદર જ તેનું મોત થઈ જાય છે. અને પછી તે ઊંધો પાણીમાં કૂવાની ઉપર તરવા લાગ્યો. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગામ લોકો કહેવા લાગ્યા કે વટે માર્ગુઓ, અમને માફ કરી દેજો, તમારા ભાઈને અમે બચાવી ન શક્યા અને હવે તે પાણીની ઉપર તરી રહ્યો છે. એનો મતલબ એ છે કે હવે તેણે પોતાનો દેહ મૂકી દીધો છે અને હવે તમે કહેતા હોય એમ કરીએ. અને પછી તો કૂવામાં ગામના બે ચાર ભાઈઓ ઉતરે છે અને એ માણસના શવને લઈને બહાર આવે છે અને બહાર આવતાની સાથે જ મહાદેવસિંહ અને એમનો ભાઈ ચોધાર આંસુડે રડી રહ્યા છે. ત્યારે હવે પેલો ભૂતિયો પણ ત્યાં આવીને ઊભો છે, કોઈને દેખાતો નથી, પરંતુ આ ભાઈઓના મોતને જોઈ અને ભૂતિયો કહે છે કે ભાઈઓ, દયા તો મને પણ તમારા ઉપર ઘણી આવે છે, પરંતુ જો તમારામાં થોડા ઘણી દયા ભાવના હોત અને તમે જો પાંચમાંથી એક પણ માણસે થોડા ઘણી દયા દેખાડી હોત ને તો હું ભૂતિયો એને મરવા ના દોત. પરંતુ તમે પોતાના સત્તાના ઘમંડમાં આવી અને ભોળી પ્રજા અને નગરના કોઈ પણ માણસોને છોડ્યા નથી, તો તમારું ભલું ક્યાંથી થાય? અને પછી તો ગામના સૌ માણસો ભેગા મળી અને મહાદેવસિંહ સાથે પહોંચે છે સ્મશાનમાં અને તેના અગ્નિ સંસ્કાર કરે છે. અને પછી ગામના માણસો કહે છે કે ચાલો ભાઈ, તમે જમી લો અને જમીને આગળ પહોંચજો, અને જે થવાનું હતું એ તો થઈ ગયું છે. આમ કહીને ગામના માણસો આ મહાદેવસિંહ અને એમના એક વધેલા ભાઈને જમાડે છે. ત્યારે જમવાનું પીરસાણું છે અને જેવા મહાદેવસિંહ થાળીમાં હાથ નાખે છે ત્યાં તો જમવાનું પથરા અને કોલસા થઈ ગયું. ત્યારે આ ઘટના જોઈને ગામ લોકો ગભરાણા અને કહે છે કે આ બધું કેમ થઈ રહ્યું છે? ત્યાં તો પેલો નાનો ભાઈ મહાદેવસિંહના કાનમાં કાંઈક કહીને જોર જોરથી રડી રહ્યો છે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે ચિંતા ના કર, હવે આપણા ચાર ભાઈઓ તો ગયા છે અને પાંચમો નંબર ભલે તારો રહ્યો, પરંતુ તારા પછી તો મારો જ વારો છે ને. માટે હવે તડપી તડપીને જે મરવાનું લખ્યું છે એ હવે આપણે જાતે જ પાર પાડવું પડશે. આમ કહીને બે હાથ જોડીને ગામ લોકોને કહે છે કે ગામ લોકો, અમે હવે શ્રાપિત છીએ, અમે કાંઈ ખાઈ નહીં શકીએ, ના તો કાંઈ પાણી પી શકીએ, કારણ કે અમારી સાથે હવે આવું ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી થઈ રહ્યું છે અને હવે અમને રજા આપો. આમ કહીને બે વધેલા ભાઈ આગળ ચાલી નીકળે છે. ત્યારે ભૂતિયો એમની પાછળ પાછળ ચાલવા લાગ્યો અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.